બનાસકાંઠાના માવસરી સરહદી તાલુકામાં હત્યાની ઘટનાને અંજામ આપનાર ત્રણ આરોપીઓને એલસીબીએ ઝડપી લીધા છે આરોપીઓની પૂછપરછમાં સગા સાળાએ બનેવીની હત્યા કરી નાખવાનું બહાર આવ્યું છે લગ્ન પ્રસંગમાં બનેવી બબાલ ન કરે એને લઈને તીક્ષ્ણ હથિયારના ગામારી હત્યા કરી મૃતદેહને ફેંકી દેવામાં આવ્યો હતો જેનો એલસીબીએ ભેદ ઉકેલીને ત્રણ આરોપીને જેલ હવાલે કર્યો છે આવો જોઈએ સમગ્ર વિગત તારીખ સાત બે હજાર ચોવીસના રોજ કુંભારડી ગામથી સણવાલ ગામ જવાના રસ્તાની વચ્ચે જે નર્મદા કેનાલ આવેલી છે ત્યાં એક અજાણ્યા પુરુષની ડેડ બોડી પોલીસને મળે છે તો પ્રાથમિક દ્રષ્ટિએ લાગી રહ્યું છે કે એ એક્સિડન્ટ છે જેથી કરીને પોલીસ આગળની કાર્યવાહી હાથ ધરે છે આ જે ડેડ બોડી હોય છે તે જીવાજી રામચંદજી ઠાકોરની હોય છે પરંતુ પીએમ કરાવ્યા બાદ પોલીસને ધ્યાન ઉપર આવે છે કે જે વસ્તુથી તેની હત્યા થઈ છે તે કોઈ તીક્ષ્ણ હથિયાર હોવું જોઈએ પરંતુ પીએમ રિપોર્ટમાં સ્પષ્ટ નથી થઈ રહ્યું કે એ તીક્ષ્ણ હથિયાર કોઈ એક્સિડન્ટ માટેનો કોઈ વાહન બી હોઈ શકે છે અને કોઈ હથિયાર બી હોઈ શકે છે જેથી કરીને શંકાના આધારે પોલીસ જે છે અલગ અલગ ટીમોની અમે રચના કરી છે અને ત્યારબાદ જે છે તે દરેકને અલગ અલગ ટાસ્ક આપવામાં આવે છે આ ઉપરાંત જે મરનાર જણા છે તેની ઓળખ પણ પ્રસ્થાપિત કરવામાં આવે છે અને ત્યારબાદ જે છે તેની હિસ્ટ્રી ચેક કરવામાં આવે છે અલગ અલગ ઘણા બધા સીસીટીવી કેમેરા ઘણા બધા ટેકનિકલ એનાલિસિસ અને ઘણા બધા જે હ્યુમન ઇન્ટેલિજન્સ સોર્સની ઇન્ટ્રોગેશનની મદદથી પોલીસે ઘણા દિવસની જહેમત બાદ આ જે હતી એ હત્યા હતી અને હત્યાનો વેધવી ઉકેલી નાખ્યો છે મરણ જનાર જે છે જીવાસી રામચંદ ઠાકોર તેનું મૃત્યુની બીજા આધાર તેના સગા શાળા એટલે કે ભૂપતભાઈ ઉર્ફે ભૂપી રણછોદભાઈ ઠાકોર અને તેના બીજા બે સાથીદારો છે કે જેમનું નામ મુકેશ ખાવરજી ઠાકોર અને નરેશ રણછોજી ઠાકોર છે મૃત્યુનું જે મુખ્ય કારણ છે એ છે કે જે મુખ્ય આરોપી છે તેની સગી ભત્રીજીના લગ્ન હોય અને લગ્નમાં જે જીવાજી છે તે જઈ અને બબાલ કરવાના હોય જેથી કંઈ આવું કરે નહીં જેના માટે થઈને એ લોકો તેમની વચ્ચે હાથાપાઈ થાય છે અને તેવા જે છે એ આરોપીઓ તેનું મૃત્યુ પણ કરી નાખે છે